જો ઉદાસ या।
લાડવી કામરેજના લાડવી ગામમાં ગૌચર જમીનના મુદ્દે ગ્રામજનો મોટી સંખ્યામાં રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. લાડવી ગામની સીમામાં આવેલી ગૌચરની જગ્યામાં એક બિલ્ડર દ્વારા ઝાડ કાપીને ગેરકાયદેસર રીતે રસ્તો બનાવી દેવામાં આવ્યો છે, જેના કારણે સ્થાનિકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. સવારથી જ ગામના લોકો ગૌચર બચાવોના પ્લેકાર્ડ સાથે રસ્તા પર ઉતરી આવ્યા હતા અને બિલ્ડરના આ કૃત્યોનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. એટલું જ નહીં, ગ્રામજનોએ જાતે જ જેસીબી મશીન વડે બિલ્ડર દ્વારા બનાવવામાં આવેલો ગેરકાયદેસર રસ્તો ખોદી નાખ્યો હતો. અને આ અંગે લાડવી ગામના મહિલા સરપંચ ભાવિની પરમારે સ્પષ્ટ જણાવ્યું કે ગ્રામ પંચાયત દ્વારા ગૌચરની જગ્યામાં રસ્તો બનાવવા માટે કોઈ પણ પ્રકારની મંજૂરી આપવામાં આવી નથી, તેમ છતાં બિલ્ડરે આ અતિક્રમણ કરવામાં આવ્યું છે.
હું અનંતકુમાર ધનસુખભાઈ પટેલ, કોસમાડા એક સરપંચ.
એ શા માટે ભેગા થયા, કઈ બાબતનો વિરોધ?
અમે અહીંયા લાડવી ગ્રામ પંચાયતની ગૌચરની જગ્યામાં બિલ્ડરો દ્વારા ગૌચરમાં રસ્તો બનાવી દબાણ દૂર દબાણ કરવામાં આવેલ છે અને એ લોકોએ કોઈ ઇન્ડસ્ટ્રીયલ મંજૂરી લાવીને, સ્મોલ ઇન્ડસ્ટ્રીઝના નામે એપ્રોલ લાવીને અહીંયા ઇન્ડસ્ટ્રીયલ બનાવવા માટેનો જે રસ્તો બનાવ્યો છે તેને અમે દૂર દબાણ દૂર કરવા માટે અહીંયા ભેગા થયા છે.
અમારું આ લાડવી ગામ છે, જેમાં ગૌચરમાં રસ્તો બનાવવા રસ્તો બનાવવામાં આવ્યો છે, જે ગૌચરની જગ્યામાં બનાવવામાં આવ્યો છે અને અમને ગામજનો વારંવાર ફરિયાદ કરે છે કે આ રસ્તાનું દબાણ દૂર કરો, જેથી અમે આજે ગ્રામ પંચાયતના સભ્ય તેમજ ગામજનો દ્વારા અહીં ઉપસ્થિત આ રસ્તાનું દબાણ દૂર કરીએ છીએ.
આ લોકોએ પરમિશન લીધી છે અગાઉ?
ના, કોઈ પરમિશન.
હું તુષાર ગૌતમ દેસાઈ, લાડવી ગામમાં છેલ્લી પાંચ પેઢીથી અમે વસવાટ કરી રહ્યા છે. છેલ્લા ઘણા ટાઈમથી અહીંયા રેસિડન્ટ ઝોન છે, એગ્રીકલ્ચર ઝોન છે, એજ્યુકેશન છે, આઠ સાતથી આઠ શાળા આવેલી છે. એટલે તેમાં દસથી પંદર હજાર વિદ્યાર્થીઓ આજે અહીંયા ભણે છે. તેમજ ભવિષ્યમાં કોલેજો, પછી યુનિવર્સિટી બી આવવાના ચાન્સ છે. ને ભવિષ્યમાં જ્યારે આ ઇન્ડસ્ટ્રી અહીંયા આવો છો, રેસિડન્ટ ઝોનમાં કોટેજ ઇન્ડસ્ટ્રીની પરમિશન આપીને આ લોકો અહીંયા કેવું છે કે ગુનાહિત કાર્યને આમંત્રણ આપી રહ્યા છે. જો એ ગુનાહિત કાર્ય થશે ને પછી સ્ટેપ લેવાનો એનો કોઈ મિનિંગ નથી. એટલે સૌથી પહેલા સરકારને એટલી જ રજૂઆત છે કે તમે કોઈ બી શહેરમાં જાઓ, સુરત સિવાય તમે બરોડા જાઓ, ahmedabad જાઓ, કશે પણ તમે જાઓ તો ત્યાં જે ઝોન હોય તેમાં જ કાર્ય થાય છે. ઇન્ડસ્ટ્રી તો ઇન્ડસ્ટ્રી થાય છે, કોમર્શિયલ તો કોમર્શિયલ થાય છે, રહેણાંક હોય તો રહેણાંક થાય છે. પણ અહીંયા માત્ર સુરત શહેરમાં જ કોટેજ ઇન્ડસ્ટ્રીની પરમિશન લાવીને, અહીંયા રેસિડન્ટ ઝોનમાં કોટેજ ઇન્ડસ્ટ્રીની પરમિશન લાવીને આ રીતે ઇન્ડસ્ટ્રીઓ લાવે છે. એટલે ભવિષ્યમાં કેવું છે, ઇન્ડસ્ટ્રી આવવાથી બધા ગુનાહિત કાર્યો ઘણા.